વિમાન ચડતી વખતે સ્વામીશ્રીને ખ્યાલ આવ્યો કે ઠાકોરજીને પાણી ધરાવવા માટેનો જગ સામાન સાથે જતો રહ્યો છે. આ જાણતા તેઓ વ્યાકુળ થઈ ગયા. સેવકને ઠપકો આપતા કહ્યું, ઠાકોરજી માટેની કોઈ પણ વસ્તુ હાથમાં જ રાખવી, ગમે ત્યાં ન મૂકવી. એટલું જ નહીં, સ્વામીશ્રી તાબડતોબ તે જગ લઈ આવવા આગ્રહ સેવ્યો. તેથી તાત્કાલિક એક મોટર દોડાવવામાં આવી અને તે વસ્તુ મંગાવી લેવાય ત્યારે સ્વામીશ્રી નિરાંત થઈ. તેઓ દેર પરદેશમાં વિરસતા પણ તેઓનું મન તો મોરેહી ધ્યાન રટન મુખ મેરો સો તજી અન્ય ન જાવે ની જેમ ભગવાનમાં જ ખોવાયેલું રહેતું. આજે એકાદશી હોવાથી પોતાને તો જલપાન કરવાનું જ નહોતું, પણ ઠાકોરજીના જળ માટે તેઓએ આવો આગ્રહ સેવ્યો. અંતે સ્વામીશ્રી લિબોમ્બો નામના જમ્બો વિમાનમાં પ્રવેશ્યા. હવે તેઓ સહિત છ સંતો જ આગળના vicharan માટે જઈ રહેલા. અન્ય છ સંતો લંડનથી ભારત પરત ફરેલા. સાંજે છ ને બેતાલીસ વાગ્યે સ્વામીશ્રીને લઈને ઉડાન ભરેલું વિમાન થોડી વારમાં તો અગિયાર હજાર છસો મીટરની ઊંચાઈએ તરવા લાગ્યું. ચાર હજાર ચારસો ઓગણત્રીસ કિલોમીટરનું અંતર કાપી તે રાત્રે બાર વાગ્યે ઇલ્હા દો સાલ એરપોર્ટ પર ઉતર્યું. એટલાન્ટિક સમુદ્રમાં આવેલો સાઉથ આફ્રિકાનો આ ટાપુ વિમાનોમાં બળતણ ભરવા માટે વપરાય છે. અહીં એક કલાકના રોકાણ બાદ પુનઃ પ્લેન ઉપડ્યું અને આઠ કલાકનો પ્રવાસ કાપી દક્ષિણ આફ્રિકાના સમય મુજબ સવારે દસ વાગ્યે બે મિનિટે જોહેન્સબર્ગના જેન સમટસ એરપોર્ટ પર સ્થિર થયું. દક્ષિણ આફ્રિકાના ભક્તોનો ભાવ જાણે સ્વામીશ્રીને ખેંચતો હોય તેમ વિમાન પાંત્રીસ મિનિટ વહેલું આવી ગયેલું. આ નવા દેશમાં પધારતા સ્વામીશ્રીને યોગીજી મહારાજ યાદ આવી ગયા. તેથી તેઓ બોલી ઉઠ્યા, યોગીજી મહારાજનો સંકલ્પ હતો તે આજે સિદ્ધ થયો. સાઠમાં આવેલા ત્યારે રડોસિયામાં લિપોમ્પો નદી આગળ નો મેન્સ લેન્ડમાં સાઉથ આફ્રિકાના હરિભક્તો ભેગા થયા હતા. આમ યોગીજી મહારાજના સ્મરણ સાથે સ્વામીશ્રીએ તારીખ તેર ઓક્ટોબરની નવો દેશ ખેડવાનું શરૂ કર્યું. દક્ષિણ આફ્રિકામાં સ્વામીશ્રીના આગમનને વધાવવા માટે ભક્તો ભાવિકો હારતોરા લઈને હવાઈ મથકના અતિથિ કક્ષમાં તૈયાર હતા. તે સૌનો પ્રેમભાવ સ્વીકારી સ્વામીશ્રીએ લેનેસિયામાં આવેલા નરેન્દ્રભાઈ ભટ્ટના મકાનમાં સ્નાન પૂજા વગેરેથી પરવારીને સાંજે ચાર વાગ્યે ઠાકોરજી જમાડ્યા. ત્યારે ચાલીસ કલાકના નિર્જળા ઉપવાસ પછી તેઓ પારણા કરી રહેલા. ભોજન બાદ જોહેનિસબર્ગમાં આવેલ ટ્રાન્સવાલ હિન્દુ સમાજના ઉપક્રમે યોજાયેલી સ્વાગત સભામાં પધારી તેઓએ સમગ્ર હિન્દુ વર્ગનો આદરભાવ સ્વીકાર્યો. તે પછી તરત જ લેનેસિયામાં રામકૃષ્ણ વેદાંત સોસાયટી તથા Swaminarayan સત્સંગ મંડળે યોજેલ સ્વાગત સભામાં તેઓ બિરાજ્યા. આ ઉપરાંત સ્પ્રિંગ્સમાં આવેલ નહેરુ ભવન, પ્રિટોરિયાના સિવિક હોલ તથા બિનિયોના હિન્દુ મહાસભાના હોલમાં પણ સ્વામીશ્રીની જાહેર સભા યોજાયેલી.
સૂર્ય ઉગે ત્યારે તેનો પ્રકાશ તેની રાહ જાહેરાત કરે છે તેમ સંતઃ સ્વતઃ પ્રકાશતે, સંતો પોતાના વર્તનથી જ સૌને આકર્ષતા રહે. આ અનુભવ દક્ષિણ આફ્રિકાના દરેક શહેરમાં થતો રહ્યો. જોબર્ગ, લેનેશિયા, પ્રિટોરિયા, બિનોની જેવા શહેરોમાં ધર્મપ્રેમી જનતા અને યુનિયન પાટીદારીઓ સોસાયટી, હિન્દુ સેવા સમાજ વગેરે સંસ્થાઓએ સ્વામીશ્રીનો લાભ લેવા રીતસર પડાપડી કરી મૂકી. તે જોઈ સ્વામીશ્રી બોલી ઉઠ્યા, અમે ધાર્યું હતું કે આ દેશ સાધન સંપન્ન અને સમૃદ્ધ છે, એટલે લોકોમાં ધાર્મિક ભાવના ઓછી હશે, પણ અમેરિકા અને ઇંગ્લેન્ડની સરખામણીમાં અહીંના લોકોમાં ધાર્મિક ભાવના વિશેષ છે. અહીં શરૂઆતમાં સ્વામીશ્રીના નામ કામથી આકર્ષાઈને આવતા મુમુક્ષુઓ તેઓની સરળ વાણી, શુદ્ધ વર્તન અને સુજનતા સભર વ્યવહારથી તેઓને ગુરુ તરીકે સ્વીકારી લેતા. આમ રંગભેદની નીતિથી ખરડાયેલા આ દેશને સ્વામીશ્રી પોતાની સાધુતાના રંગે રંગી રહ્યા. કોઈ ભેદભાવ વિના તેઓએ તારીખ પંદર દસના રોજ શહેરમાં આવેલ સેન્ટ મેરીઝ કેથેડ્રલમાં પધારી તેના ડીન સાથે સંવાદ સાધ્યો. સ્વામીશ્રીની સભાઓ અને પધરામણીઓ માટે લોકોનો ધસારો જોતા આ દેશમાં રોકાણનું ફક્ત ત્રણ જ અઠવાડિયાની મંજૂરીમાં દરેક કાર્યક્રમને પહોંચી વળવું અશક્ય જણાતું હતું. તેથી હરિભક્તોએ રોકાણની મુદત લંબાવવા માટે પ્રયત્નો કર્યા, પરંતુ સરકારે તેનો ઇનકાર કરતા સૌ મૂંઝાયા. સ્વામીશ્રીને વાત કરી ત્યારે તેઓએ જણાવ્યું કે તમારા સૌની ઈચ્છા હશે તો મહારાજ મદદ કરશે, ફરી અરજી કરજો. સ્વામીશ્રીના વચને પુનઃ પ્રયત્ન થતા વધુ ચાર સપ્તાહ માટે લીલી ઝંડી ફરકી ગઈ. રોકાણ લંબાતા સભાઓ સાથે પધરામણીઓમાં પણ જબ્બર ઉછાળો આવ્યો. સ્વામીશ્રીએ પણ તેને પહોંચી વળવા કમર કસી હોય તેમ રાત દિવસ જોયા વિના સૌને રાજી કરતા. આ ક્રમમાં તારીખ સત્તર દસના રોજ તેઓએ જર્મિસ્ટનમાં રાત્રે બાર વાગ્યે અને બેલેગ્રેયોમાં રાત્રે સાડા બાર વાગ્યે પધરામણીઓ કરી. પધરામણીઓ દરમિયાન જ જોબર્ગના છસો સાઠ ફૂટ ઊંચા કાર્લટન ટાવરના પચાસમા માળેથી સમગ્ર શહેર પર દ્રષ્ટિ કરીને સ્વામીશ્રી શહેરવાસીઓના સંસ્કારના બીજને કોડાવ્યા.